ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એડા ખોપતા હતા, તો આજ તો એડા બધા ખોપી જ નાખ્યા અને હવે એડા કરતા હતી. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા છે. તો હમ છે આપણું ઘર અને આ બાજુ છે એડા આપણે મસ્ત કર્યો. આ રહ્યું વાતાવરણ એક જ ખેડૂતને જોવા મળે. રેડી, બીજાને જોવા મળે પણ ખાલી એક દિવસ પૂરતા, બે દિવસ પૂરતા, બાકી વધારે નહીં. તો હાલ આપણે કટ પાડશું. ગાઈઝ, આપણે હવે સોણિયું ખાતર ભરવાનું છે થોડું, આપણે જે તમાકુનો ડુંગળીનો રોપ નાખવા માટે. તો એ હવે ટડકા આપણે જોડવાનું છે. ટડકા હજી કલટી છોડવાની, કલટી છોડીને પછી ટોલ જોડવાનું. તો હવે આપણે જઈએ. હા, તો આખો દાડો હોઈ દેતું હોય, કશું કામ કરતું છે જ નહીં. તો જો આપણે આઈસર ત્રણસો અડસઠ, પેલું હતું ચારસો પંચ્યાસી, હવે લાવી ત્રણસો અડસઠ. આપણે જૂનામાં જ લાવ્યું છે. તમે જુઓ, ચાર લાખ ફીટમાં આવ્યું, ચાર લાખ ફીટ. રેડી. હા, તો હાલ તો હમણાં હમણાં શેડ્યું ને એટલે થોડીક માટી વળગી અને ટડકને તો માટી વળગવાની એમને એમ શેપટ. તો હવે આપણે પલટી છોડીને પછી ટોલ વળગાડે, ટોલ વળગાડીને પછી લગાવી ગયા ઉકેડે. રેડી. આપણે કલટી છોડી નાખે. રેડી. તો આપણે ટોલ આને કમ્પ્લીટ લાવી દીધું. તમે જુઓ, પાટો લગાવવાનો છે, તો આપણે પાટો પહેલો લગાવી દઈએ અને હાલ કટ પાડી રેડી છે. હવે આપણે ટડકો સડી ગયા. રેડી. આપણે ટડકો કમ્પ્લીટ લગાવી છે, તો જુઓ ઉકેડે. રેડી.
કમ્પ્લીટ લગાવી દીધું અને હવે ઉકેડો ભરવાનું ચાલુ કરવાનું છે. તો એમ હવે સ્પેશિયલી તમાકુના રોપ માટે આપણે ખાતર ભરવાનું છે. રેડી? તો હળે હળેલું છે ને બધું હળેલું એ ભરવાનું છે. હાળો બધું એક સાઈડ. તો હાલ આપણે કટ પાડશું. હેલો ગાઈસ, કેસે હો? બઢિયા. તો હેલો ગાઈસ, આપણે જો અડધું ટોલ ભરી નાખ્યું છે ને હવે જવાનું છે સગવાડીએ દાંતડ લેવા. કન્ટિન્યુ આપણો બ્લોગમાં તમે જોડાયેલા છે. હું તમને સગવાડી દાંતડ બતાવીશ. હાલ તો ટડકો હોય ને હોય પડી રહેશે યાર. તો આપણે હવે જઈ રહ્યા છીએ નાવા, નાઈન જવાનું છે સગવાડીએ દાંતડા લેવા. હું એ દુકાને તમને બતાવીશ. રેડી? તો તમે જોડાયેલા રહેજો.
હે, હવે હવે તો મારે
એટલે માર તો ગોળાઈ કે ગોળાઈ લાગે છે.
અને આ માતા શું રાખ્યો? ભેળો રાખ્યો.
પાવ ગોળાઈ આવે પેલા ખૂબ ગોળી વાળા.
પણ આવા છે પછી
એટલે શું?
એમને મને આપા દેવના કોમમાં આલે છે. ફોન આવ્યો હતો, મને કે
એવો કમ્પ્લીટ આપણે તો કોઈ ફોરો નથી.
ભાઈ તો તમે
એક દિવસ દાખલા ફોરા પૂરી ફોરા. બીજા બા આયા ઈ તો લેતી. ફોન ઉપાડતો નથી.
સવારે જઈને આવી ગયા ને આપણે દાંતડા નીચે હતા પહેલથી. તો હું તમને બતાવું, આપણે દાંતડા એક દાંતડું હાથાથી ત્રણસો પચાસમાં રેડી. એવા એવા આઠ લાયા હતા, બીજો બીજી જગ્યાએ મૂકી દીધા. તો કન્ટિન્યુ આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. રેડી. આપણે તાઈસ ફોટો હે, બધી તાઈસ ફોટો હે લો છે. તો હવે આપણે ગારની ફળી ગણવા જવાનું છે, તો હાલ હવે જઈએ. આપણે હવે ખેતરમાં હેડ્યા, આપણે ચેક કરીએ. જો આ ટાઈપનું હે. મમ્મી પપ્પા અને ભાઈ ત્રણેય વેણા હે ગાર. હું હવે હેડ્યો. રેડી. આપણે લેબોડિયું છે, ગવાર, દેશી ગવાર. રેડી. આ ટાઈપનું આવે, મને વધારે આવે પણ તો હું કંઈ વેણેલી પહેલથી જ. તો એ લોકો જ આપણે ડોલ ભરીને હેડી ગયા. તમે જુઓ, સલર સર ડોલ કરી નાખી. અમારે જવાનું છે હવે આપણે નદીમાં થોડુંક જે સોણી ખાતે ભરી હતું એ ઠાલો બા. કાલે વહેલા જશે ફોળવા, ખેડવાની એવું બધું ખેડી મોરા મગફળી. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા છે. જો let's go. આપણે દાદડા લાવી દીધા. હવે બે દિવસમાં રસ્તો બાદ વાઢવાનું ચાલુ કરી દેવાનું છે. રેડી. તો આપણે હવે ઘરે જઈશું. તો આપણે હવે ખાતર ભરીને નીકળી ગયા. તો તમે કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. ટેડ તાકાત તો ઘણી કરે, તમે જુઓ. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. રેડી.
તમાકુનો રોપ નાખવાનો હોય એટલા માટે બધી તૈયારી ચાલુ કરી દીધી. તો હવે આપણે રોડ પર ચડી ગયા. ભાઈએ દબાઈ મેલી, દાબીને દાબીને બેસી ગયા. હા, જે આપણે બનાસ નદી, એટલે બનાસ નદીમાંથી રેત તોણી લાવે આ ગાડીવાળા. જેસીબી મોટું હેડતું હોય છે એમ તો. ના છે ઓફિસ એટલે ખાતર બધું ઠલવાઈ ગયું તો ઠલવાઈ ગયું અને ટોલાંગથી હવે પડે છે બધું. બસ ન્યા શું કરી દે, ન્યા શું કરી નાખ. આપણને તો આ ગાડી મસ્ત પસંદ આવી, એનું કારણ છે કે લાઇટ એટલી મસ્ત લાઇટ હોય, તમે જોઈ શકો છો કેટલો મસ્ત લાગે કલર, ગુલાબી ગુલાબી લીલો બધીનો કલર છે. એ અડધા થઈ ગયા, આપણે અડધા. તો હેલો ગાઈઝ, આપણે ઘરે આવી ગયા હતા. તો તમે જુઓ, તો આટલે એન્ડ બ્લોગ કરીશું. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. રેડી.